એ મારી ધણીનો, મારી ચામુંડા કોઈ ધણીનો હોય, પણ મારા ગરીબ ગરીબ રાખનો ધણી મારી જેઠવાની ચામુંડા. પણ સાહેબ, આજ જેઠવા પરિવારની માલપા અને એમાંય મારા ઘનશ્યામભાઈ જેઠવાની આ વસ્તીએ જે કાંઈ મા ભગવતીને ઉજળી કરી છે સાહેબ, જેસરના ટીંબે નથી મફતમાં મળતા, એના કાંઈક મોલ ચૂકવવા પડતા સાહેબ. જેને ગુમડું થયું હોય એને પીડાની ખબર પડે અને વીસી કઈડે એને વેદનાની ખબર હોય કે વીસીની વેદના શું હોય સાહેબ. અને સાહેબ, અમે તો કાયમ કહીએ છીએ કે બાપની બોલીને પૂરી કરે ને એને દીકરા કહેવાય. બાપની જે બોલી હોય સાહેબ, બાપના ઓરતા હોય સાહેબ. હવે થોડી વાર પૈસા દેવા વાળા વચ્ચે નો આવતા. બોલો, કાંતિભાઈ જેઠવા પાંચસો ને એક થી બધામાં જગદંબા ચામુંડા જાજો આપે. પણ આ જેસરની ધરતીને છોડીને જેસરના મઢની માલબામાં ચામુંડાને મેલડીને પગે લાગી અને ઘનશ્યામભાઈ જેઠવા પોતાના પરિવાર નાના નાના બચડાને લઈને જેથી અમદાવાદની બજારની માલપા ડગલા માંડ્યા છે. એને મનની માલબા એટલા ઓરતા હતા, કાલ મારા પહોડાનો મોટા કરી દઉં, દુનિયામાં કાંઈક કરીને દેખાડી દઉં બાપ. પણ કહેવતમાં કીધું છે ને, બાળોતિયાના બળેલા હોયની ઠાઠડીએ ઠરે નહીં સાહેબ. બાળોતિયાના બળેલા હોય.
પણ વિધાતા એકદી જેની વેરણ બની ગઈ ને અવળા લેખ લખ્યા હોય ને પછી માણા ગમે એટલી રાતની મહેનત કરે ને સાહેબ, વિધાતાના લેખમાં કોઈ મેખ નો મારી દે. આ ત્રણ વ્યક્તિ વિધાતાના લેખને પલટાવી નાખે. કોણ? એક તો જન્મના દેનારા મા બાપ, જો એના આશીર્વાદ તમારી માથે પડી જાય તો વિધાતાના લેખ બદલાઈ જાય સાહેબ. અને એક કોઈ એવા સાધુનો પંજો માથે લાગી જાય, બાવલિયા બગદાણા બેઠો એવો બાવલિયા બજરંગદાસ જેવાનો, તો વિધાતાના લેખ પલટી નાખે સાહેબ. અને ત્રીજો સાહેબ, આપણે બધેથી થાકી જાવીને અત્યારે જેના ખોળીએ હોય છે, આ પાપી ખોળિયા છે સાહેબ, પણ એના ખોળી આવે એટલે એને મા માનીએ છીએ. એના ખોળામાં માથું નાખીને ત્રણે ગાહુડા પડી જાય ને જો એનો પંજો માથે લાગી જાય તો વિધાતાના લેખને બદલી નાખે સાહેબ. પણ એક દી અમદાવાદની બજારની માલિપા પોતાના નાના નાના પહોળાને ઉછેરે, મોટા કરે, ભણાવે ગણાવે, કાંઈક સારા સંસ્કાર આપે. ઘનશ્યામભાઈ અમદાવાદની બજારની માલિપા કાળી મજૂરી કરે, તનતોડ મહેનત કરે, પણ જેના ઘરમાં ખાવા ખોરી ઝાર નથી, આવી જેની ગરીબાઈ આંટો લઈ ગઈ છે. અને બાપ, તમારી પાસે હોય ત્યારે દુનિયા નથી માગતી, તમારી પાસે હોય ત્યારે દુનિયા નથી માગતી, પણ તમારી પાસે કાંઈ ન હોય ને ત્યારે મઠમાં બેઠેલી દેવીઓ તમારી પાસે માગે છે. તેથી આવી જેની ગરીબાઈ બાળકોને ભણાવે, માંડ માંડ રોટલાનું પૂરું પાડે, એક કમાવા વાળો પાયે એની પાછળ પાંચ ખાવા વાળા છે સાહેબ. એક પોતાની ગરીબડી પત્ની, ચાર પોતાના નાના નાના સંતાન, બે દીકરા બે દીકરીઓ. અને ઘનશ્યામભાઈ જેઠવા તનતોડ મહેનત અમદાવાદની બજારમાં કરે, સાંજે લાવે તો સવારનું ન હોય, સવારે લાવે તો સાંજનું ન હોય, આવી જેની માઠી વેળા હતી. તેથી આવી જેની વેળા હતી ને સાહેબ, તેથી આ જેસરના ટીંબેથી મારી વીસ ભુજાળી ભગવતી ચામુંડાએ આમ નજર માંડી જેઠવા પરિવારની માથે હો. પણ ક્યાં જાય? અમદાવાદની બજારમાં રાતના બાર વાગ્યાનો સમય, ઘનશ્યામભાઈનો પરિવાર હૂતો છે, એમાં પાયલ નામની મોટી દીકરીના સપને મારી વીસ ભુજાળી ચામુંડા ગઈ.
આવડિયા પાયલ દીકરીના સપને મારી ચામુંડા દેવી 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 દેવી. આવડિયા આવડિયા પાયલ દીકરીના સપને મારી વિષ ભુજાળી ચામુંડા ગઈ, પણ કેવું દ્રશ્ય દેખાય સાહેબ. જેઠવા પરિવારનો મઠ અને જેઠવા પરિવારના મઠે માતાજીનો નવરંગો માંડવો નાખ્યો છે અને માંડવાની માલપા પાયલ દીકરી પાયે બે પૈસાની મૂડી હતી, પૈસાની મૂડીથી માતાજીના ભુવાની માથે પૈસાની ઘોળ કરી રહી છે. આવું સપનું આપી અને મારી વીજ ભુજાળી ભગવતી ચામુંડા પાછી જેસરના ટીંબે આવી અને મઠની માલિપા બેહી ગઈ સાહેબ. પણ સાહેબ દિવસ ઉગ્યો, એ ઘનશ્યામભાઈનો પરિવાર નાહી ધોઈ કોઈ દાંતણ પાણી કરી અને શિરામણ કહેતા, વહેલા આપણે નાસ્તો કહીએ અત્યારની ભાષામાં, પણ આપણી ગુજરાતી ભાષામાં શિરામણનો સમય. એ બે મા બાપ અને ચાર ભાઈ બહેન સો આમ શિરામણ કરવા બેઠા છે. ત્યારે પાયલબેન દીકરીએ પોતાના બાપની સામે નજર કરીને એટલું કીધું કે બાપુ તમને એક વાત કરું, પણ ગરીબડો માણસ સાહેબ દીકરીને રૂડું મનાવવા માટે દીકરીની માથે હાથ મેકીને એટલું કીધું કે બેટા જે કાંઈ તારા પેટમાં હોય ને મને વાત કરે બાપ, શું છે વાત? તેથી પાયલબેન પોતાની જન્મ દેનારી જનેતા નીતાબેનની સામે જોવે, પોતાના ભાઈ નિતુલ સામે જોવે, પોતાના ભાઈ હાર્દિક સામે જોવે, પોતાની બેન રિધિ સામે જોવે. અને પછી પાયલે પોતાના બાપુને કીધું કે બાપુ આજ મને આપણા જેસરનો મઢ સપનામાં દેખાણો, ત્યાં આપણે નવરંગો માંડવો નાખ્યો તો અને માતાજીના ભુવાન ભગતો રમતા ને એની માથે હું રૂપિયાની ઘોળ કરતી, બાપુ આપણે માંડવો કેદી નાખવો? સાહેબ જેની મોળી વેળા દુબળો માણા પોતે દીકરીને કાંઈ કીધું નહીં, પણ વાતને ઘટક દઈને પોતાના પેટમાં ઉતારી બે આંખોને બંધ કરી અને જેસરના ટીમે બેઠેલી માતાજી ચામુંડા મેલડીને એટલું કીધું કે હે માં, માડી કોક રૂપિયા વાળાના પહોળાને આવું તે સપનું આપ્યું હોત તો તને માંડવોય નાખે, પણ માડી મારા ગરીબના પહોળાને તે આવું સપનું આપ્યું હશે જે હશે, પણ માડી મને આજે એટલો પાવર છે કે મારા બાળ બચ્ચાને સંસ્કાર તો મેં હારા આપ્યા છે કે મારા પહોળાને માતાજીઓના સપના આવે છે. આટલી વાત કરે મારી માતાજી, મારી ચામુંડા દેવી દેવી. એ સાહેબ પોતાના મનની માલભાઈ એટલો ઓરતો આવ્યો, ભલે હું ગરીબ છું, મારું આંગણું ગરીબ છે, મારા બાળકો ગરીબ છે, પણ આજ મને ખબર પડી કે મારા બાળકોને સંસ્કાર મેં હારા આપ્યા છે. ઘનશ્યામભાઈએ કોઈને કાંઈ કીધું નહીં, અરે શિરામણ કરી ભાવે એટલું ખાય ન ખાય અને પાછા પોતે મજૂરી કરવા માટે નીકળી ગયા. પણ ઘરના આંગણેથી બહાર નીકળ્યા, બજારની માલપા ડગલા માંડતા માંડતા મારી ચામુંડા અને મારી મેલડીને કહે છે કે માડી એ માં, મારી દુનિયાની માલપા હું તારો ઘનશ્યામ દુબળો સૌ, પણ મારા જેસલના મઠમાં બેઠીને મારી જેઠવાની દેવી દુબળી નથી માં. મારો સમય આવશે, મારો સમય આવશે ત્યારે તારો માંડવો મારી ચામુંડા નાખું મારી દેવી દેવી દેવી. એ પણ મજૂરી કરવા વિયો ગયેલો માણસ સાંજે ઘરે આવે, પોતાના ચારેય પહોળા, બે દીકરા બે દીકરીઓ, જે કાંઈ ભગવાન માતાજી આપ્યું તો ખાઈ પી નિંદ્રાને આધીન થયા. એટલે નીતાબેને ગરીબડા આદમીના ખંભે હાથ મેકીને એટલું કીધું કે તમને કહું સાંભળો, ત્યારે ઘનશ્યામભાઈએ પોતાના ધર્મપત્ની નીતાબેનને એટલું કીધું, શું તારે મને કહેવું છે? હાલો ને આપણે જેસર જઈને ભાઈઓને ભેગા કરીને આપણી દીકરીને સપનું આવ્યું, આપણે ભાઈઓને વાત તો કરીએ. ઘનશ્યામભાઈએ કીધું કે નાના ગાંડી, દુબળાની વાતો કોઈ હાચી ન માને, આપણો સમય નથી, કોઈને કાંઈ ન કહેવાય. રવા દે રવા દે, કોઈને કહેતી નહીં, કોઈને કાને વાત નાખતી નહીં. પણ સાહેબ પોતાની ધર્મપત્નીને કીધું, પણ ખાનદાન ખોયડાની દીકરી નીતાબેન પોતાના પતિના સુખે સુખી, પોતાના પતિના દુખે દુખી, કોઈને વાત ન કરાય. એ રૂપિયા વાળાની વાત બધાય કાને ધરે, આપણે તો દુબળા ખાવા ખોરી જાર નથી, અને ભાઈઓને ભેગા કરીને વાત કરીએ તો કોઈ ભાઈઓ માને નહીં આપણું. પણ સાહેબ દુનિયાથી હારી ગયેલો માણા જેથી થાકી જાય ને, રૂપિયા વાળાના કેસ કદાચ હાઈ કોર્ટ સુધી હોય, પણ ઘનશ્યામભાઈ જેવા દુબળાના કેસ તો દેવીની કોર્ટમાં પહોંચે. પણ બાપ પોતાના બાળકો હુઈ ગયા, પોતાની ગરીબ પત્ની હુઈ ગઈ, એટલે એકલો માણસ જાગ્યા, કોઈને ખબર નથી. પણ જેના ઘરની માલપા જ્યાં માતાજી ચામુંડને મેલડીના એક ફોટાને મેકીને દીવાને ધૂપ કરતા ને, એની સામે પગોઠી વાળીને બેહી ગયા હો. પેલા હૃદયના દરવાજાને ખોલીને એટલું કીધું કે એ મારી જેઠવાની દેવ, મારી મારી દીકરીને સપનું આવ્યું છે, હું માનું છું, પણ એ હજી બાળક છે. મારી આ ભાડાના મકાનમાં રહું છું, મારે તો રહેવા આશરોય નથી, પણ તારી હારે હું એક વચને બંધાવું છું કે સવા વર્ષમાં જો કદાચ મને નાનું એવું સાજલ સાપરું મને પોતાનું મકાન દે ને, તો મારી જેસરની બજારમાં એકવાર તારો માંડવો નાખીશ, હું તારી હારે વચને બંધાવું છું સાહેબ.
માં ચામુંડની સામે આટલો ઓરતો કરી આંખમાં આહુડા આવે, કોઈને ખબર ન પડે પોતાના બાળકોને પોતાની પત્નીને આહુડા પાડવા સહેલા છે, આહુડા પીવા બહુ અઘરા છે સાહેબ. તેથી ઘનશ્યામભાઈ માની સામે બેહીને ખૂબ રોયા, પણ આહુડા પાડ્યા નહીં, આહુડાને પી ગયા સાહેબ. એક દી, અઠવાડિયું, પંદર દી, મહિનો, ચાર મહિના, સો મહિના, બાર મહિના, હવા વર્ષની જે માની બોલી હતી ને, હવા વર્ષ પૂરું થઈ ગયું. પણ સાહેબ, જેનો નિભાડો કાચો હોય ને એ માવતરને વેદના હોય. આશરો તો ઘરનો નો થયો, ત્યાં પોતાનો નિભાડો પાક્યો સાહેબ. આ નિતુલભાઈના લગ્ન લેવાના સાહેબ. પેટે પાટા બાંધી અને પંખીને પાંખું આવે ને ત્યારે એને દુનિયામાં આઝાદ કરવા પડે સાહેબ. તેથી મારા ઘનશ્યામભાઈએ પેટે પાટા બાંધી નિતુલભાઈના લગ્ન લીધા સાહેબ. લગ્ન લીધા એટલું નહીં, પણ મા ચામુંડ અને મેલડીની કૃપાથી એના લગ્ન ધામે ધૂમે થઈ ગયા. પણ ગરીબ હોય ને સાહેબ, મેં હમણાં કીધું ને કે બાળોતિયાનો બળેલો ઠાઠડીએ કોઈ દી ઠરે નહીં. નિતુલભાઈના લગ્ન થયા અને ત્રણ જ દિવસ થયા અને ઘનશ્યામભાઈને માંદગીએ ઘેરો લીધો સાહેબ. શરીર દેહ છે ને, દેહની માલિપા માંદગી ઘેરો લઈ ગઈ સાહેબ. તેથી એ આ પહોળાની પાસે હશે નહીં હોય, અમદાવાદની એલજી હોસ્પિટલની માલિપા અડતાલીસ દિવસથી એને દાખલ કર્યા. અને જે આ નળી આવે ને શ્વાસ નળી સાહેબ, અન્નળી શ્વાસ નળી, એની સર્જરી પ્લાસ્ટિકની નળી નાખી સાહેબ. જેને ઉપર આભ અને નીચે ધરતી છે, બાકી અમદાવાદની માલિપા એનું કોઈ નથી સાહેબ. પણ જેને માં જગદંબા ચામુંડા અને માં મેલડીની સહાય છે, ઓપરેશન સક્સેસ થઈ ગયું, પણ કોઈ માતાજીના બાનાધારી ભુવા જોજો સાહેબ, આમાં કોઈ દુઃખ ન લગાડતા. જેના ઘરે દુઃખ હોય ને ત્યારે ભુવાએ આગળ હામા થઈને જાય હો. કોઈ માળામાં જોવે, કોઈ દાણા સપટકે જોવે. તેથી ઘનશ્યામભાઈના ઘરે જઈને કોઈ ભુવાએ એટલું કીધું કે ભાઈ, મને મારી માતા એવું ઉજાડે છે કે તમારી માતા ચામુંડા ને મેલડી તમારા જેસરના મઢમાં નથી બાપ.
તમારી માતા તમારા મઠમાં નથી, દુનિયામાં દેવી વગરના બની ગયા મારા જેઠવા જેઠવા. એ ભાઈ, મારી માતા મને એવું હુજાડે છે કે તમારી જેઠવાની માતા મઠમાં નથી, જેસરના ટીંબે. એક તો દુઃખ હતું અને દાજાની માથે ડામ દીધો એટલે આ પરિવાર તો સાહેબ રોઈ રોઈ ને આંખું જેની લાલ થઈ ગઈ. ઓહો, મઠમાં માતાજી ન હોય તો મા વગર આપણે ફરિયાદ કોને કરીએ સાહેબ? આવડા પહોળાના આંખમાં અમદાવાદની બજારમાં આહુડા પડ્યા ને, ન્યા આહુડા પડ્યા ને મારી જેઠવાની કાળી નાગણી જેસરના ટીંબે મારી ચામુંડા ને મેલડી જાગી હો સાહેબ. મારી ચામુંડા મારી જેઠવાની દેવી જાગી જાગી જાગી. એ સાહેબ, એ સાહેબ, એ આવડા લોધારા પહોળા જેની આંખમાં આહુડા પડ્યા ને સાહેબ, જેસરના ટીમેથી મારી જેઠવાની કાળી નાગણી ચામુંડા ને મા મેલડીએ બે અહીંથી અમદાવાદની બજારનો માર્ગ લીધો સાહેબ. પણ ક્યાં જાય માતાજી ચામુંડા? મારા ઘનશ્યામભાઈના આંગણે જઈને ઉભા રહ્યા, પણ મારી કાળી નાગણી જેને તેજલને ટકોરો ન હોય, મારી મેલડી ક્યાં ગઈ ખબર છે? જે ભુવાઈ એમ કીધું તો તારા મઠમાં માતા નથી, એના મઠની માથે મારી કાળી નાગણી મેલડી ઊભી રહી હો સાહેબ. કારણ આજ મારી જેઠવાની મેલડી કે દુનિયામાં મને એમ કે મઠમાં નથી, એને જો દુનિયામાં એક દી ધોળા દીએ તારોડિયા ન દેખાડું તો હું જેઠવાની મેલડી નહીં.
એ પણ બાપ, જે ભુવાના મઢે દર મંગળવારે માણાની મેદની આજે એમ બેઠા, એમ દાણાના ચોવરાવા વાળા આવે, દુખી આવે, દર્દી આવે, એના મઢે પહેલા તો મારી જેઠવાની મેલડીએ તાળું મારી દીધું સાહેબ. પણ વાત કરતા વાર લાગે સાહેબ. જન્મો એ જવાનો કુદરતનો દી કર્મ છે, માણા ગમે ત્યાં મરવાનો, પછી માન મેળી હોય, બંગલો હોય, આ દુનિયામાં જેનું નામ છે એનો એક દી નાશ છે સાહેબ. વાત કરતા વાર લાગે. અને અમદાવાદની માલિપા આ પહોળાને નોંધારા મેકીને મારા ઘનશ્યામભાઈએ વિદેહની વાટ લીધી સાહેબ. હાલી નીકળ્યા, પહોળાને નોંધારા મેકીને નીકળી ગયા સાહેબ. બાપ છે ને એ તો વિઘાયકનો વડ છે, જેને દુનિયામાં બાપને ગુમાવ્યો હોય એને ખબર હોય કે બાપ શું કહેવાય સાહેબ. તેથી બાપે વિદાય લીધી, નીતાબેનની માથે દુઃખના ઓળા ઉતરી ગયા, નોંધારા પંખીડાને મેકીને બાપ હાલી નીકળ્યો સાહેબ. જન્મની દેનારી જનેતા નીતાબેન ચારેય પહોળાને બથમાં લઈને એમ કહેશે કે બાપ જોજો હો, એ આપણે દુબળા છે, તારો બાપ દુબળો હતો, પણ જેસરના ટીમે મઠમાં બેઠેલી મારી ચામુંડા મેલડી દુબળી નથી બાપ. તેથી અમારા નિતુલભાઈને હાર્દિકભાઈને દુનિયાની ભાન નથી સાહેબ, વ્યવહાર કોને કહેવાય? હે, ઓસીતાની જ્યારે માથે આવી પડે ને, પણ નિતુલભાઈ અને હાર્દિકભાઈ અને ત્રીજા પોતાના મમ્મી નીતાબેન મા ભગવતીને એટલું જ કે જોજે મારી કોઈનું અણકનું અમને લેવા ન દેતી, અમારા નસીબ ભાગમાં હોય ને એટલું અમને દેજે. એ ભૂખ્યા જગાડજે, પણ મારી ચામુંડ મેલડી અમને ભૂખ્યા હુવા ન દેતી બાપ.
પણ સાહેબ આમ કરતા કરતા અમદાવાદની બજારની મારી પાસે જીવન ગુજારો કરે. પણ જેથી સાહેબ બાપની બોલી હતી કે હવા વર્ષે મારે ઘરનું આશરો થઈ જાય તો તારો માંડવો નાખીશ. પણ જેથી આ વસ્તીને પંચોતેર લાખનો આશરો થઈ ગયો ને તેથી મારી ચામુંડા ને મારી મેલડીએ પાછી અહીંથી ડગલા માંડ્યા. ક્યાં જાય? આ પહોળા ઘનશ્યામભાઈની વસ્તી હોતી હતી ને, નિતુલભાઈના સપને જઈને મારી ચામુંડાએ કીધું કે મારા નિતુલ લાય મારી દેવનું ઉઘરાણું, લાય મારો માંડવો, લાય બાપ. એ બાપ, તારા બાપે તો સાજલ સાપરું એક આશરો માંગ્યો તો ને, મેં માતાએ તને મોડું આપ્યું પણ મોડું નથી આપ્યું. હે, તારા નસીબમાં નતું એનાથી હવાયું આજ પંચોતેર લાખનો તને બંગલો આપ્યો. લાય મારી ચામુંડનો, તારા બાપની બોલી છે, મારો માંડવો લાય. પણ સાહેબ પાયલબેનના લગ્ન થઈ ગયા ને પછી તમામ જવાબદારી નિતુલભાઈના ખંભે આવી ને સાહેબ. તેથી નિતુલભાઈએ કીધું કે માડી આજ મેં માગ્યું એને કરતા તે મને અધલક આપ્યું છે ને મારા બાપની બોલી છે ને, બાપની કમાણી બાપની મિલકતના તો ભાગ્ય અમે બધા હોય ને, અમે બે સહી સાહેબ. મિતુલભાઈએ હાર્દિકભાઈને વાત કરી. તેથી હાર્દિકભાઈએ કીધું કે મોટા ભાઈ, બાપની બોલીને કદાચ માતાને દેવી હોય ને એમાં મને પૂછવાનું ન હોય. આજ માતા એમ કે આ બંગલા બહાર નીકળી જાઓ અને ન નીકળીએ તો આપણો બાપ લાજે અહીંથી આમ જો ચામુંડા કે ઈ કરી દેવો છે બાપ. પણ સાહેબ તેથી બે ભાઈ અને ત્રીજા પોતાની જન્મ દેનારી જનેતા નીતાબેન મળી અને જેસરના ટીંબે આવીને આ ભગવતીના માંડવાનું મુહૂર્ત લીધું. પણ સાહેબ આજ આવો મેળાવડો કરી અને કાંઈ નતું સાહેબ, અને આજે આટલું વાપરે ને આટલું ખવારે.
હું પોતે એમ માનું છું કે મારા ઘનશ્યામભાઈનો આત્મા અહીં ગમે ત્યાં હશે સાહેબ, એ જોતો હોય છે કે મારી વસ્તી, એ મારી વસ્તી મારી દેવીને ઉજળી કરીને આજ જેસરના ટીમે મારી ચામુંડાને મેલડીને જમાડે છે. અને આવા ભગવા ભેગ જો કદાચ ડમર ડાક વગાડતા હોય અને મારી જેઠવાની ચામુંડા મારી મેલડી રમતી હોય, એ ચામુંડ રમે મારી, ચામુંડ રમે મારી મેલડી રમે મારી, ચામુંડ રમે, ચામુંડ રમે, એ ચામુંડ રમે મારી મેલડી રમે, લીલુડા માંડવે માં ચામુંડ રમે.
ચામુંડ રમે માં મેલડી રમે, ચામુંડ રમે માં મેલડી રમે, જેઠવા કુળમાં ચામુંડ રમે માં.